જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત. હું છું આપનો દોસ્ત Vipul Jethava અને આજે મારી સાથે જોડાવાના છે ભાવેશભાઈ કલાકાર અને સુમિતભાઈ ચાવડા અને મારા પરમ સ્નેહી મિત્ર મયુરભાઈ અને રવિભાઈ. તો આજે અમે જવાના છીએ દરેડ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં, થોડીક એક સેવાકીય પ્રવૃત્તિ કરવાના છીએ. અને આ વિડીયો ખાલી એટલા માટે બનાવ્યો છે કે બીજા વિડીયો જોઈ અને હું કંઈક એમાંથી શીખું છું અને મને એક સેવાકીય પ્રવૃત્તિ કરવાની કંઈક ઈચ્છા થઈ, એટલે એક મિત્રે મને વાત કરી કે તમે પણ એક વિલોગના માધ્યમથી એક વિડીયો શેર કરો, એટલે બીજા વ્યક્તિ તમારામાંથી પણ કંઈક પ્રેરણા લઈ શકે. એટલે આ માત્ર ને માત્ર વિડીયો છે એ પ્રેરણા સ્ત્રોત છે. તો ઝડપથી આપણે આ વિડીયો ચાલુ કરીએ અને બાળકો હારે આનંદ કરીએ. જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત. ઝૂંપડપટ્ટી વિસ્તારમાં આપણે પહોંચી ગયા છીએ. મારી સાથે ભાવેશભાઈ, મયુરભાઈ અને સુમિતભાઈ જોડાઈ ગયા છે. તો આપણે હવે થોડાક બાળકો બધા ભેગા થઈ જાય એક જગ્યાએ, એટલે આપણે પછી ફૂડ વિતરણ બધાને ચાલુ કરીએ. બધા બાળકોને રાજી કરવાનો એક નાનો એવો આ પ્રયત્ન કર્યો છે. તો થઈ શકે એટલો આ વિડીયોને બધા મિત્રો શેર કરી દીજો, લાઇક કરી દેજો અને કમેન્ટ કરી દેજો જય હિન્દ લખીને. તો જેટલો બને એટલો આ વિડીયોને શેર કરજો, જેથી કરીને આગળના વિડીયોની અંદર પણ અમે કંઈક સેવાકીય પ્રવૃત્તિ કરતા રહીશું. માણસ કી એક બધું મેં કર્યું પણ કરતલ છે દૂજો કોઈ. આદરા બધા અધવચરીને મારો હરી કરે છે હોય. તમે ને હું માત્ર ને માત્ર નિમિત્ત બનીએ છીએ, બાકી જે કંઈ સેવાકીય કાર્યો કરાવે છે એ ભગવાન પોતે કરાવે છે. કારણ કે તેરી કૃપા બિના ન हिले એક હી અણુ, લેતે હે શ્વાસ તેરી દયા સે તણું તણું. એની કંઈક કૃપા હોય ને તો કંઈક થઈ શકે. હું ને તમે માત્ર ને માત્ર નિમિત્ત બનીએ છીએ. કહેવાય છે ને કે માણસે એને ભગવાનનું બીજું રૂપ કહેવામાં નથી આવતું, પણ બાળકને ભગવાનનું બીજું રૂપ કહેવામાં આવે છે. બાળક એટલે ઈશ્વરનો તાજે તાજો ફોટોગ્રાફ. અને બાળપણની મજા અલગ છે. આગવી મસ્તી, પોતાનો અલગથી મિજાજ, મન મૂકીને હસવાનો અધિકાર, મન મૂકીને રડવાનો અધિકાર, કિલકારી કરવાનો અધિકાર અને ખુશ રહેવાનો, ખુશીનો સંદેશ બીજાને આપવાનો અધિકાર. બાળક એટલે પ્રેમ અને બાળપણ એટલે વિશ્વાસ. અરે સાહેબ, બાળક છે ને એ તો ચમકતા તારલા જેવું છે, જે ભગવાનના હાથમાંથી ધરતી ઉપર પીડા છે. એવા બાળકોને આજ રાજી કરી અને અંદરથી આનંદ થયો. અને નાનકડા એવા સેવા યજ્ઞની અમે શરૂઆત કરી છે. નાનકડું બીજ રોપવાનો મેં પ્રયત્ન કર્યો છે.
તો આપ સૌ મિત્રો આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી અને સપોર્ટ કરજો.
જય દ્વારકાધીશ મિત્રો, આજે અમે લોકો ઝૂંપડપટ્ટી આવ્યા હતા અને બહુ મજા આવી. મતલબ કે હું તો ઝૂંપડપટ્ટી આ એરિયામાં પહેલી વાર આવ્યો જામનગરમાં. કાલે વિપુલભાઈને ત્યાં હું રોકાણો, પછી શું કહેવાય કે એને કીધું કે આપણે આ ખાવાનું બધું વિતરણ કરીએ, તો મેં કીધું હાલો આપણે એ સેવાના કામમાં સાથ આપીએ એમ.
એટલે ક્યાંક ને ક્યાંક વાત એ કરવી છે મિત્રો કે નાના ભૂલકાઓ હોય કે જેના અન્નનો ટુકડો મળે અને રાજી થાય, એટલે કહેવાનું છે ને કે માનવ સેવા એ પ્રભુ સેવા. એટલે ક્યાંક ને ક્યાંક ઈશ્વરની સાક્ષી એ છે, કોઈક લોકોના દુઃખને સુખની અંદર સહભાગી બનીએ બધા, આપણ કંઈક સેવાકીય પ્રવૃત્તિ કરી શકો છો.
તો આ સેવા યજ્ઞની આપણે શરૂઆત કરી છે, પણ એવી એક આશા છે કે આ સેવા યજ્ઞની અંદર હરહંમેશ જોડાતા રહીએ અને આનંદ કરતા રહીએ.
100%, 100%. અને વિપુલભાઈ તો આમ વ્લોગ બનાવે જ છે, તો એ કહે કે આજે આમને વ્લોગ મતલબ કે વિડીયોની પાછળ પણ એ આ રીતે કામ કરતા જ હોય, પણ આ વખતે એને વિચાર્યું કે આપણે કંઈક વિડીયો બનાવીએ તો લોકો બીજા ઇન્સ્પાયર થાય એમ, બરાબર? એટલા માટે. બાકી કંઈ એવો કંઈ દેખાડો કરવા માટે કે એ રીતના અમારો કંઈ પર્પસ નથી, બરાબર? આ તો શું કહેવાય કે હા, બસ એમ જ, બસ મોજ ખાતર અંદરથી ખુશી મળવી જોઈએ એમ, બરાબર?
આ એક વિડીયો ખાલી પ્રેરણા સ્ત્રોત છે. બધાને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો, અને આ વિડીયોને લાઇક કરી દીજો, શેર કરી દીજો અને મારી ચેનલ ઉપર જે નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને સપોર્ટ કરજો. વધુમાં વધુ આવી પ્રવૃત્તિ કરી શકીએ એવી દ્વારકાધીશને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.